મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક 81 એકરના વિશાળ વિસ્તારમાં પથરાયેલું છે અને ઉત્તર દક્ષિણ Gujarat ના પ્રવાસીઓ માટે એક લોકપ્રિય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. પ્રાણીઓ અને પ્રાણીઓના સંરક્ષણ નિદર્શન સાથે સહજ શાંતિ પ્રદાન કરતા સરથાણા નેચર પાર્કમાં દર વર્ષે 10 લાખથી વધુ મુલાકાતીઓ આવે છે. હાલમાં આ ઝૂમાં 54 વિવિધ પ્રજાતિના પ્રાણીઓ રાખવામાં આવ્યા છે, જેમાં 24 પ્રજાતિના 128 મેમલ પ્રાણીઓ, 27 પ્રજાતિના 294 પક્ષીઓ અને 5 પ્રજાતિના 61 રેપ્ટાઇલ રાખેલ છે. ઝૂની વિશેષતા તરીકે જળબિલાડીઓનું સંરક્ષણ અને સંચાલન મહત્વપૂર્ણ છે. સમગ્ર ભારતમાં ઝૂમાં જળબિલાડીઓ માટે ખાસ બિલ્ડિંગ બનાવવામાં આવતું નથી, પરંતુ અહીં 27 જેટલી જળબિલાડીઓ કેપ્ટિવિટી હેઠળ રાખવામાં આવી છે. સાયન્ટિફિક મેનેજમેન્ટના કારણે દર વર્ષે 5થી 7 બચ્ચાઓને જન્મ આપે છે. અત્યાર સુધીમાં સરથાણા ઝૂમાંથી કુલ 18 જેટલી જળબિલાડીઓને અન્ય પ્રાણી સંગ્રહાલયમાં આપવામાં આવી છે.
વાઇલ્ડ લાઈફને પ્રોટેક્ટ કરી શકાય એ માટેનું બી આપણે આયોજન કરતા હોય છે. વખત વખત એના માટે પ્રોગ્રામ છે, લેક્ચર આયોજન કરતા હોય છે. કન્ઝર્વેશનના આસ્પેક્ટથી જોઈએ તો જે બે ત્રણ દરેક ઝૂમાં બે ત્રણ કોઈ સ્પીસીસ લોકેટ કરી અને એનું બ્રીડિંગ કરવામાં આવતું હોય છે. જેમ કે સુરત ઝૂમાં મેઇનલી સ્લોથ બિયર છે, જળબિલાડી છે, એના પર વધારે ફોકસિંગ કરીને આપણે એની કેપ્ટિવિટીમાં એની સંખ્યા વધારવાનો પ્રયત્ન કરીએ છીએ. ઝૂમાં જે કંઈ પણ પ્રાણીઓ છે, આપણે ઇન્ડિજિનસ એનિમલ્સ છે અને સીઝેડએની પોલિસી પ્રમાણે કોઈ જગ્યાથી આપણે પરચેસ કરી શકતા છે અને એનો પ્રાઇસ ટેગ રિમૂવ થયો એટલે, અને બીજા ઝૂ સાથેથી આપણા સરપ્લસ એનિમલ એક્સચેન્જ કરીને મેળવવામાં આવે છે, જેથી કરીને જે ઇમ્પોર્ટન્ટ સ્પીસીસ છે કે જેની વાઇલ્ડ લાઈફ વાઇલ્ડમાં સંખ્યા ઘટતી હોય છે, એના બ્રીડિંગ માટે મેઇન ફોકસિંગ કરી અને એની સંખ્યા વધારવામાં આવે છે. એના કારણે જે આપણે જોડે વધારે સારી સ્પીસીસના જાનવરો એક્સચેન્જ થઈને અને બીજી ઝૂમાંથી આપણને સારા પ્રાણીઓ મળી રહે છે.
જો કે સરથાણા નેચર પાર્કની વાર્ષિક આવક પર નજર કરીએ તો વર્ષ 2022માં 9.41 લાખ પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી, જેની રૂપિયા 2.56 કરોડની આવક થઈ હતી. વર્ષ 2023માં 8.78 લાખ પ્રવાસીઓ અને રૂપિયા 2.76 કરોડની આવક. 2024માં અત્યાર સુધીમાં 6.32 લાખ પ્રવાસીઓ અને રૂપિયા 1.74 કરોડની આવક થઈ છે. એટલે કહી શકાય કે છેલ્લા 3 વર્ષમાં મનપાને રૂપિયા 7.6 કરોડની આવક થઈ છે. ખાસ કરીને દિવાળી અને ઉનાળા વેકેશનમાં પ્રવાસીઓનો ખૂબ ધસારો રહે છે. વધુમાં અહીં પક્ષીઓ અને પ્રાણીઓ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી માર્ગદર્શિકા અનુસાર કેપ્ટિવિટી હેઠળ રાખવામાં આવે છે. સીઝેડએ દ્વારા દર 2 વર્ષે ઝૂનું મોનિટરિંગ કરવામાં આવે છે અને તેમના સલાહ સૂચનો, માર્ગદર્શિકાનું યોગ્ય પાલન થાય છે. હાલમાં પ્રવાસીઓના આકર્ષણ માટે સફેદ વાઘ, સિંહ, રીંછ અને હિપ્પોપોટેમસ સહિત વિવિધ પ્રજાતિઓના પ્રાણીઓ અહીં રાખવામાં આવ્યા છે. પ્રવાસીઓની સુવિધા માટે બેટરીથી ચાલતી બસ અને દિવ્યાંગ અશક્ત મુલાકાતીઓ માટે વ્હીલચેર જેવી પણ સરથાણા નેચર પાર્કમાં સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે.
વિવિધ કોમ્પિટિશન જેવી રીતે ડ્રોઈંગ કોમ્પિટિશન છે, સાયક્લોથોન છે, દોડ છે, રેલી છે, એની પણ ઘણી બધી એક્ટિવિટીઝ અમે કરીએ છીએ, જેથી કરીને આપણી જે આવનારી પેઢી છે એને પર્યાવરણ પ્રત્યે એક સહાનુભૂતિ થાય અને પર્યાવરણની જાળવણી કેવી રીતે કરવી એ વિશેનું વિવિધ એજ્યુકેશન મળી રહે. આ ઉપરાંત જે અહીં જે મુલાકાતીઓ આવે છે એના માટે અહીંયા બેટરી ઓપરેટેડ બસની સુવિધા બી રાખવામાં આવી છે અને દિવ્યાંગ જે આવે છે તેના માટે વ્હીલચેર અને એવી સુવિધા, જેથી જે દિવ્યાંગ મુલાકાતીઓ આવે છે એમને અગવડ ના પડે.